નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સોમનાથમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આગમનને લઈને સોમનાથ ટ્રસ્ટ અને વહીવટીતંત્ર દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહી છે. સોમનાથમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને લઈને સોમનાથ ટ્રસ્ટ અને વહીવટીતંત્ર દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહી છે, જેમાં સોમનાથ હેલીપેડથી લઈ સર્કિટ હાઉસ સુધીના રોડ રસ્તાઓ પર સમારકામ હાથ ધરાયું છે. વડાપ્રધાનને આવકારવા હોર્ડિંગ્સ પણ ઠેર ઠેર લગાવવાની કામગીરી હાથ ધરાઈ છે. આગામી 3 માર્ચના રોજ વડાપ્રધાન અને સોમનાથ મંદિરના અધ્યક્ષ તરીકે નરેન્દ્ર મોદી સોમનાથ આવનાર છે. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.